ભરૂચ જંબુસરને જોડતા મુખ્ય માર્ગ પર આવેલા દયાદરા ગામની બહાર જાહેર માર્ગ પર ટ્રાફિકને અડચણરૂપ ગેરકાયદેસર દબાણો આવેલા હોય, જેના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓ વેઠવી પડતી હતી. જેને લઈને હાઈવે ઓથોરિટી દ્વારા 27 જેટલા દબાણકારોને 3 જેટલી નોટિસો આપીને દબાણો હટાવી લેવા સૂચનો આપવામાં આવી હતી. તેમ છતાં દબાણકારો દ્વારા દબાણો હટાવવામાં નહીં આવતા આજરોજ ભરૂચના પ્રાંત અધિકારી મનીષા માનાણી, મામલતદાર અને નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરત પટેલ તેમજ તેમની ટીમ સાથે જેસીબી, ટ્રેક્ટર સહિત મશીનરી સાથે સ્થળ પર પહોંચી ગયા હતા અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણનો સફાયો કરવાની કામગીરી હાથ ધરી હતી. જેના પગલે દબાણકારોમાં પોતાનો સરસામાન બચાવવા માટે દોડધામ મચી ગઈ હતી. જોકે સ્થળ પર કોઈ વિરોધ કે વિવાદ સર્જાયો ન હતો. આ અંગે હાઈવે ઓથોરિટીના એન્જિનિયર ભરત પટેલે જણાવ્યું હતું કે સાંજ સુધીમાં તમામ ગેરકાયદેસર દબાણો દૂર કરી રસ્તો ખુલ્લો કરવામાં આવશે. ગ્રામજનો દ્વારા સહકાર મળી રહ્યો હોવાનું પણ કહ્યું હતું. આ દબાણો હટાવવામાં આવ્યા બાદ પુનઃ દબાણો ન થાય તે પણ તંત્ર દ્વારા જોવામાં આવે તે જરૂરી છે.
આજ રોજ ભરૂચ ખાતે ભરૂચથી જંબુસર રસ્તાના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રાંત, મામલતદાર અને નેશનલ હાઈવેના સંયુક્ત અભિયાનથી આજ રોજ સમગ્ર દબાણ દૂર કરવામાં આવશે. સાંજ સુધીમાં જે પાકા બાંધકામો અને ટેમ્પરરી જે દુકાનોને પણ ખસેડવામાં આવશે.
કેટલી દુકાનોને સાહેબ નોટિસ આપે ને કઈ રીતે આખી કામગીરી છે?
27 જેટલા ઈસમોની અમે નોટિસ બજવણી કરેલી અગાઉ 3 વખત, અને આજરોજ એ 27 27 એને આગલા દિવસે જાણ કરેલ છે અમે, અને સાંજ સુધીમાં અમે દબાણો દૂર કરવામાં આવશે આજરોજ.